નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વિશ્વના કેટલાક દેશોમાં કોરોના ઝડપીથી ફેલાઈ રહ્યો છે, ત્યારે હવે આ વાયરસની એન્ટ્રી ભારતમાં પણ થઈ ચૂકી છે. દેશના અગિયાર રાજ્યોમાં કોરોના ફેલાઈ ચૂક્યો છે. દેશમાં એકસો ચોસઠ નવા કેસ નોંધાયા છે અને કુલ બસો સત્તાવન કેસ એક્ટિવ છે. ત્યારે હવે ગુજરાતથી પણ ચિંતાના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં કોરોનાના નવા સાત કેસ નોંધાયા છે, જે તમામ અમદાવાદમાં સામે આવ્યા છે. તમામ દર્દીઓને ત્યારે હોમ આઇસોલેશનમાં રખાયા છે. તેમના સંપર્કમાં આવેલા વ્યક્તિઓને સંપર્ક કરીને તેમને પણ આરોગ્યની ચકાસણી કરવાની કાર્યવાહી પણ મિત્રો હાથ ધરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોના વાયરસ અંતર્ગત આજે શહેરના જુદા જુદા વિસ્તારમાં કુલ કોરોનાના કુલ સાત કેસ નોંધાયા છે, જેમાં વટવા, ત્યારે નારોલ, દાણીલીમડા અને બહેરામપુરા, ગોતા, નારણપુર અને બોપલ સામે આવ્યા છે. જોકે આ તમામ વિસ્તારમાં એક એક કેસ નોંધાયા છે, જેમાં પાંચ દર્દી ત્રીસ વર્ષથી નીચી ઉંમરના છે અને બે વર્ષની બાળકીથી લઈને બોતેર વર્ષીય વૃદ્ધ કોરોના પોઝિટિવ આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.